પોસ્ટરો લગાવ્યા હતા કચ્છના ગાંધીધામની જીડી ગોયંકા ટોડલર હાઉસની બેદરકારી તે વિવાદ પણ સર્જાયો છે નાના બાળકોને ગૌમાંસ ખાઈ શકાય તેવું ભણાવાતું હોવાનું બહાર આવ્યું હતું આ પત્રવાલીઓના ધ્યાનમાં આવતાની સાથે આક્રોશમાં જોવા મળ્યો હતો કે ગૌરક્ષક રાજભા ગઢવીએ શાળા સંચાલકોને મળીને આ બાબતે સવાલ પણ કર્યો હતો ત્યારે સમગ્ર વિવાદ મામલે સ્કૂલ દ્વારા ખુલાસો પણ કરવામાં આવ્યો કે આ માત્ર प्रिंटिंग भूल હતી જે તે સ્કૂલના લેટર પેડ પર માફી પત્ર પર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે પ્રિન્સિપાલ આંચલ નાનકાની દ્વારા પોતાના સ્કૂલના સોસાયટી ફૂટેજમાં પણ બાળકોને માંસ ન ખાવા માટે શીખવવામાં આવેલું હવાણું જણાવ્યું હતું એટલે મીન્સ હર્ટ કરવાની કોશિશ નહીં की है हम हमेशा पॉजिटिव चीजें ही सिखाते हैं बच्चों को और आज भी जो हमारी ये जो वर्कशीट ગઈ है या वायरल हुई है

અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ છે અને છતાં આ શબ્દ કેમ લખવાનો છે એની ખરાઈ કરવા માટે કારણ કે કોઈ વિષયનો અંતર ન થાય એના માટે અમે સ્કૂલે ગયા અને સ્કૂલે જઈ અને એમનાથી ખરાઈ કરી પણ ટ્રસ્ટી મંડળને મળ્યા સ્કૂલના પ્રિન્સિપલને મળ્યા અને જે ટીચર દ્વારા આ વિષય લેવામાં આવ્યો હતો એમનાથી પણ મળ્યા પણ વિષયની સાથે એમના સાથે મેં એમને એ જ કીધું કે ભાઈ જે આ શબ્દનો પ્રયોગ કરવો એ યોગ્ય નથી અને શું કામ કર્યું આ વિષયનો પ્રયોગ એના માટેનું અમે જે એમના સાથે વાતચીત કરી ત્યારે એમણે એમના વિડીયો માધ્યમથી સ્કૂલના જે કાલનો વિડીયો હતો એના માધ્યમથી પણ એમણે બતાવ્યું કે આ વિષય એ ગૌમાતાનું માંસ ન ખવાય અને દૂધ ખવાય ઘી ખવાય પણ ગૌમાંસ ન ખવાય એવો એ નાના બાળકોને પ્રેરણા આપતા હતા પણ વિષય એ હતો કે ઉપરના જે પેપર છે એની અંદર એવું લખેલું હતું કે દૂધ ઘી અને ગૌમાંસ ખવાય એવા શબ્દ હતા પણ એ બાય છે ને અર્થનો અર્થઘંટન થઈ ગયું હતું એના માટે ખરાઈ કરી છે ખરાઈ કરી અને વ્યવસ્થિત રીતે એમના સાથે વાતચીત કરીને એમણે પણ છતાં એમણે જે ભૂલ સ્વીકારી એ પેપરમાં આ લખવાનું એ યોગ્ય નતું એમની ભૂલ સ્વીકારીને એમણે સમા માંગી અને સોમા માંગી અને એમણે પેપર દ્વારા માફી માંગી છે અને લેખિત માફી માંગી અને વિષયને ત્યાં પૂર્ણ કર્યો હતો